હાવ ગયો ને આ ફોન હે કે મારા અંદર ઇમ્પોર્ટન્ટ ડેટા ને એવું બધું આમાં જ રાખ. હેલો Family, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં Family? તો યાર સાંજે કેવું છું, અમારે અહીંયા બહુ પવન આવ્યો ને વાવાઝોડું આવ્યું, એટલે લેટ તો વહી ગઈ છે. અમારે અહીંયા થાંભલા ને એવું પડી ગયું છે, એટલે હવે લેટ તો આજમાં તો આવવાની નથી, કાલમાં ન આવે કાંઈ નક્કી નહીં. એટલે લેટનું તો બધું કામ થઈ ગયું છે પૂરું. એટલે આ કંઈ કામ થાય છે ને, આપણે આ કામ કરવાનું હતું, પતરાને એવું ઉતારવાનું હતું, એ કંઈ થાય નહીં. એમાં જો પવન આવતો હોય રાતનો, ત્યાંથી આમ બંધવું પવન આવ્યો હતો રાતનો, થોડો ઘણો વરસાદ આવ્યો, એટલો બધો વરસાદ નહોતો, પણ એવા સાટા હતા આમાં દેખાતા છે ગાડીમાં. થોડુંક કામ છે એ બધું પીડ્યું રહે ને બાકી જો અમારા મમ્મીની કરવા માંડ્યા છે વાવાઝોડાની તૈયારી. વાવાઝોડાની તૈયારી કરો કે?
બધાને જય માતાજી, જય માં મંગલ.
હા,
ને આ વરસાદ આવ્યો તો આપણે રાંધવું તો પડે ને. શું તે આ બંધન ખતાડી દઈ, મેક દઈ, માથે ખડકી દઈ ભાઈ.
તે બંધનની તૈયારી હાલે છે તો એટલે પર મૂકશે, કેમ કે આ વરસાદ આવે તો પલળી જાય, તો વરસાદ બે ત્રણ ચાર જમણ રહો હોય તો ચૂલો ગેસ તો હોય પણ ચૂલો જોવે તો અમારે, એટલે આ બંધન છે ને અરે એટલે પલ્લે નહીં એમ.
બોલા
એટલે
સુલે રાંધી રહી મજા ન આવે ગેસ ઉપર, એટલે આપણે તો એટલા બંધન
વાહ, બપ્પા કેમ ભજેલા બપ્પા
ખડકી દઈ, આખું ચોમાસું રે. બાપા સેવા મળી ગયા કોટડા
હે સેમ તો આજ બધું કામ પૂરું.
સેવા લેટ આવી
આજ ભાઈ મારે બહાર જવાનું પણ કઈ ભેગું જ નથી થતું, તો હવે આધે રજા રહી ગઈ, હવે એવું છે.
હંધાઈને જય શ્રી કૃષ્ણ. ચોમાસાનું હંધાઈ હાંસવીને મૂકી જઈએ.
ચા બને એવું જ નહીં.
હા, ને આજ પવન આવ્યો હતી દુનિયાનો આવ્યો રાતનો, તે લેટના થાંભલા પડી ગયા.
હા બા ઘણા.
હવે પાવર આવશે તો કામ શરૂ થાય.
હા, એ એક અમારો પ્રોબ્લેમ છે, કેમ કે લાઇટ તો છે નહીં, એટલે એ બધું લોસા થઈ ગયા.
એમ
અમારા પત્ર ઉતારવાના હતા તોય આશુબેન બાંધી દીધા,
આઈને તો અહીંયા ઉડી ગયા હોય તો લે ભલે ને.
ઉડી ગયા, નકર આ એટલા પતરા છે ને ઉતારવાના છે. પણ હવે તો લેટ આવશે પછી કામ શરૂ થાય. તો આજ તો બધું કામ કેન્સલ થઈ ગયું, એટલે આજમાં તો પતરાને ઉતરશે ને, કેમ કે લેટ નથી, એટલે આ બધું હુક ને એવું ખોલવાનું, કાપવાના હતા હુક ને એવું, ને બીજું કંઈ વેલ્ડિંગ ને એવું તો કાંઈ થાય નહીં લેટ વગરનું, એટલે એ બધું થઈ ગયું છે કેન્સલ. નાસ્તો કરી લઈએ પેલા. Family, ચા દૂધ ને રોટલી નાસ્તો કરી લીધો ફેમિલીને. મને આશુ ધૂળ વાળી વાળીને કાઢે છે.
હા, તે કેટલી ધૂળ આમ ખાટલામાં ધૂળ એટલી કાવે ને, મને તો આંખ જ નહોતી બહુ, તો આંખ તો આ ઓલો ખટકતી. અહીંયા હું ઓલા માથે સડી હતી ને શહેર માથે, તે ના તે વાગ્યું હતી, લોહી નીકળી, તે ખૂટી ગયું.
હા, ખુદી ગયું. હવે મારે છે ને હવે આજ તો કંઈ કામ થવાનું નથી, એટલે હવે કંઈક નીવરા આજ આમ નીવરા છે, આમ કંઈ કામ છે નહીં, કામ છે પણ કામ થાય એમ નથી, એટલે નીવરા. જામુડા હજી કંઈ પૈકા નથી, ન કરે જામુડામાં તો સડક શીખી જો બેટા.
અહીં જો આજ નેવરા થઈ ગયા ને મારા બા, શું કરો બા?
રીંગણી બી ધોઈ નાખ.
રીંગણીના બી ધોવે છે એટલે આ રીંગણા બીનું રાખેલું છે બધું. આ ધોઈ નાખશે એટલે આમાંથી બી તળિયે બે જાય, પછી ફૂકવી નાખશે. એટલે બિયારણ કરે છે ભાઈ રીંગણીનું. ને હું નાનો હતો ને ત્યારે ઓલો કરતો ને કરડે કાબા.
બહુ કરડે, ખદવાડ આવે આપણે.
ખાજમ બેઠે ખંજવાળ આવે, પાકી જતા રીંગણા હોય ને એટલે આમ પાણીમાં ઓલું કરીને તો તે હું આમાં ઓલું કરતો ત્યાં કે ખંજવાળ આવશે. હું નાનો હતો ને ત્યારે એવું બહુ કરતો, મને યાદ છે. એટલે આ સ્પેશિયલ બી રાખે છે, આમાંથી સારા રીંગણા હતા કે એટલે આમાંથી તો આ બી રહી જાય ને પછી પાછું છાંટવાનું એટલે પાછા રીંગણીને એવું રોપ ને એવું થાય. Family તો અત્યારે ને ફોન હે ને મારો હે કે અડી રહેલો હતો, હાથમાંથી પીડ્યો તે હાવ ગયો. ને આ ફોન હે કે મારા અંદર ઇમ્પોર્ટન્ટ ડેટા ને એવું બધું આમાં જ રાખતો હું, કેમ કે કોલિંગ ને બધું આમાં આવતું હોય. આ ફોનમાં તો ખાલી શૂટ ને એવું જ થતું હોય. આનો કાચ હતો એ આવો તોડ નાખેલો હતો, આ તો ઉછળી નાખ્યો હતો મેં, પણ Mobile મારો ગયો છે, હાવ ખરાબ થઈ ગયો હવે. પણ તોય છે કે હાલે છે પાછો, હાલે ને Mobile આખો નોખો થઈ ગયો. એમનો અડરેલો હતો પીડો કે હાવ નોખો થઈ ગયો, પણ વાંધો નહીં આવતો. ને અત્યારે પછી જવું છે મોવા, હાલે તો છે. અને આ મોબાઈલને ટિકટોક વખતનો Mobile છે આ મારો, ટિકટોકના વીડિયો સ્ટાર્ટિંગમાં આમાં બનાવતો હું, એટલે બહુ હાલ્યો મોબાઈલને. આ Mobile છે ને શરૂઆતમાં લોન્ચ થયો ત્યારે આ પોપઅપ કેમેરાવાળો ફર્સ્ટ ફોન હતો, 100% પાકી ખબર નથી તેદુનો છે મારી પાસે. પણ હવે આને દવાખાને લઈ જવું પડશે, કેમ કે ડિસ્પ્લે છે ને નીકળી જાય છે આમાંથી, તો લબર માર દવામાં ને જવું છે મોવા, કેમ કે પરવીનભાઈ ને અમારે એક મામાના છોકરા છે એને ફોન લેવાનો છે ને મારો ફોન તો ગયો છે યાર, તો આનું કંઈક કરી નાખી, નવો તો નહીં લેવો આપણે હમણાં, પણ ડિસ્પ્લે સોટાડી દઈએ એમ. તો જવું છે ગામમાં ને અમારા આશુભાઈ.
હું તો જનકભાઈ Mobile જોતી હતી. નવો લઈ લેવાય હવે, નવો.
હે?
નવો લઈ લેવાય.
નવો હમણાં નહીં લેવો, મારે લેવો પણ વાર છે, લઈ પછી હમણાં. એટલે આમાં ચાર્જિંગ નથી એટલે આને ગામમાં લેતા જઈ ત્યાં મૂકી દેવું, પણ મોવાથી આવી ચાર્જિંગ થઈ જાય ને મોબાઈલમાં ચાર્જિંગ નથી એટલે થોડુંક વહેલા ઉપડવું, કેમ કે જવાનું છે આપણે મામાને વાડીએ પહેલાં. Family અમારો Mobile તો પૂરું થઈ ગયું છે, પરવીનભાઈને Mobile વીસનો લીધો છે ને કિરણભાઈને ફોન લેવાનો છે, ગામમાંથી એક મામા છે અમારે આવે છે, તો જઈએ હવે મોવા. અમે લઈ લીધો છે નવો Mobile આ સાહેબ હાટું, અમારે હાટું નહીં. અમે આવેલા હતા ભાઈ શિવ મોબાઈલમાં, તમને ખબર જ છે, અહીંયા આવી લેવા લઈ લીધો છે Mobile. ભાઈ ખુલે છે Mobile, ખુલે પછી આપણે નાસ્તો બાસ્તો કરવા જાવ.
હા, જવાનું છે, આવવાનું.
હે ભાઈ ફોન લીધો છે તો પાર્ટી તો જોઈએ.
હા, પાર્ટી લઈ જવાની હોય ને.
Family અમે આવી જશે પાવભાજી પાર્ટી કરવા. Family બધું કામ કમ્પ્લીટ થઈ ગયું ને આવડે અહીંયા થાય છે પાન, પાન લેવા ઉભા રહ્યા છે ને બસ હવે નીકળીએ પાછા ઘરે બધાય.
Family પૂગી ગયા ઘરે ને મારા મોબાઈલની વાત કરી તો મારો Mobile છે ને થઈ ગયો છે હવે રિપેર, ટીપટોપ ટેપ બેપ મારી દીધી છે, સોટાડી દીધી છે ડિસ્પ્લે, એટલે ઉપાધિ નહીં. એ જો હવે હાલે છે હવે.
Mobile જવા દે તો નવીન નવીન લઈ ગઈ.
કા હું નવીન નવીન લઈ
ઠીક, આ ઓલો કોમ્બો નાખ્યો ને
કોમ્બો ને નાખ્યો એમાં ડિસ્પ્લે ખાલી ઉસળી ગઈ હતી, એ તો રહી ગયો, નકરા તો થઈ જાય
તો એ હવે એને આ છે કે અહીંયા તંબુ આ બે ભાગ થઈ ગયા તો એને ફોટા નથી દેખાય તે ફોન આવે
કે આ હવે સોટાડું રાખવાનું અમને.
ને એ પછી ઉસળી નાખવાનું કલાક બે કલાક પછી.
હા કેટલું આવડા ઉખડવાનું થઈ ગયું કે ચૂપ કામ કરવા આવે.
નહીં નહીં, ઉખડવાની ડિસ્પ્લે પાછી ઉખડી ગઈ.
એક એક જો આમ ફૂટી ગયું, એક એક કામ કરીને એક એક ખાલી ઉખડી.
આ શું પ્લેન હાલે?
આ તો આ છે કે દૂધીનું શાક બનાવ્યું, ટમેટાનું શાક, ટમેટાનું વડીનું ને બાજરાનો રોટલો ને હેવ બનાવી નાખ્યો.
બે શાક કેમ?
મને દૂધીને ભાવે નહીં ને કેમ
બરાબર કેમ એને ભાવે નહીં એટલે બનાવે, આપણે રીંગણ બનાવી કેમ?
હા, આપણે દૂધીને બનાવ્યા.
તો મારો દીકરો બનાવી નાખતા હતા, હાથે એમ ઠંડ ના પડી.
કેમ બનાવી ખાઈ લે પિંકા.
કાંઈ વાંધો નહીં ભાઈ, પપ્પા એવા છે તો ઉસો કોટા છે સમજેલા હતા ને. હવે છે ને ફિલ્મ હાલે છે મોબાઈલમાં ભાઈ, હવે જૂના પિક્ચર બહુ હાલે છે હમણાં મોબાઈલમાં, Gujarati જૂના.
એ Gujarati હો.
હે
મેહુલો લુહાર હાલે છે ભાઈ.
જો ફિલ્મનું નામ આપી દીધું ભાઈ, મેં તો નથી જોયું, તમે જોયું હોય ને તો કમેન્ટ કરી દેજો.
મેહુલો લુહાર.
લાવો વાહ વાહ, હે અત્યારે સીપડા હોય નહીં મોટા બા, અમારે સીપડું લેવાય મેળ આવી ગયો.
હા, મેળાવી.
અત્યારે અમારે ન હોય, અમારે છે કે વધારે સોમાં ખેતરમાં સીપડા હોય, પણ અત્યારે બીજે બધે સોંપતા, પણ અમારે ન હોય, ખાઈ નાખવાનું થાય છે સીપડું. આની ઉપર પટ્ટી મારેલી હતી ઉસળી, ત્યારે સ્કીન નીકળતી જતી સાઈડમાંથી, હવે પછી ઉસળી નાખી એને તો શું કરું કહો. Mobile સ્કીન હોય તો હાલ લાગે યાર, હું સ્કીન મારી દેતો, પણ હવે સ્કીન ને એવું તો ઉસળી નાખ્યું, પણ અમે એક પ્રોબ્લેમ થઈ ગઈ, જો આ લીટા આવી જશે મોબાઈલમાં. જો પેલા એટલો ડાઘ હતો ને એ તો એ વીયો ગયો ને આ બીજા સાઈડમાં આવી જાય, બધી બહુ થોડા થોડા દેખાય છે. જાય તો સારું, હવે જેમ થાય એમ જોયું જાય છે, બાકી હજી હાંકવાનો છે એ ફાઇનલ છે. એટલે લેટ તો અમારે ઘરે આવી જશે, પણ હાવ ડીમ પાવર આવ્યો છે, મોબાઈલમાં ચાર્જિંગ નથી ચડતું, લેમ્પ ને એવું થાય, ટીવી ને એવું નથી ઉપડતું, એટલે હાવ ડીમ પાવરમાં લાઇટ આવી છે.
થોડુંક બસ
હા ઘી મને શું આપ્યું?
સેવ.
હેવ.
એટલી બધી નથી ખાવી મારે બા,
તને મારે સારી તાર બાપુને એમાં નાખી.
એમાં નાખી દે, તારી બાને એમાં નાખી દે.
અમારે લાડ બધી નહીં ખાવી. સેવ ને એવું બનાવેલું છે, બીજું છે વડીનું દૂધીનું શાક. જમી લીધું બધા Family. બાકી અત્યારે ટીવી ને એવું કંઈ ચાલુ નહીં થાય, કેમ કે લેટ છે ને આજ ડીમ છે આવ, એટલે નહીં થાય. બાકી તો મોબાઈલમાં ચાર્જિંગ ને એવું હું નહીં મૂકું, Mobile હવે માઇન્ડ રિપેર કરાવ્યો છે આજ ને પાવ બળી જાય એને કારણ કે લેબ થાય છે. બાકી તો બસ હવે લાગી જઈએ એડિટ ને એવું કરવા. તો બસ આશા છે કે યાર આજનો બ્લોગ તમને ગમ્યો હશે, ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં, જ્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો, બાય બાય.